જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે એક મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરીશું. તમે બધા લોકો મહાકુંભ ગયા હશે, કારણ કે અંદાજે પંચાવન કરોડથી વધુ લોકો પહેલાથી જ સ્નાન કરી ચૂક્યા છે. ઘણા લોકો મહાકુંભમાંથી જળ લઈને આવ્યા હશે અને તમને પ્રશ્ન થતો હશે કે આ પાણીનું શું કરવું, કેવી રીતે ઉપયોગમાં લાવવું, ક્યાં રાખવું, ઘર લઈ જઈ શકીએ કે નહીં અને આ જળ લાવવું જોઈએ કે નહીં. આ બધા પ્રશ્નો છે. લોકો પૂછે છે કે આ જળ ક્યાં રાખવું અને ક્યાં નહીં રાખવું, જે જળ બરબાદ પણ કરી શકે છે. તો મિત્રો, શાસ્ત્ર મુજબ આપણે શું કરવું જોઈએ, શું વિધિ હોવી જોઈએ, ક્યાં પાણી રાખવું જોઈએ અને શું તેનો ઉપયોગ કરવો જોઈએ, આ બધાને ધ્યાનમાં રાખીને આજનો વિડિયો બનાવ્યો છે, જેમાં અમે જણાવીશું કે ત્રિવેણી સંગમનું જળ લાવવું જોઈએ કે નહીં. જો તમે જળ લાવ્યા છો તો તેને ક્યાં રાખવું જોઈએ, કેમ કે ત્રિવેણી સંગમનું જળ ખરેખર તમને બરબાદ કરી શકે છે અને બધી મનોકામના પૂર્ણ પણ કરી શકે છે. આ પાણીમાં અદ્ભુત ક્ષમતા છે. તે તમને મોટા મોટા કર્જથી મુક્ત કરી શકે છે અને કર્જદાર પણ બનાવી શકે છે. મહત્વનું છે કે આ જળનો તમે કયો ઉપયોગ કર્યો છે, ક્યાં રાખ્યું છે અને કેવી રીતે તેનો ઉપયોગ કરી રહ્યા છો એ જાણવું જરૂરી છે. જો તમે તેને યોગ્ય રીતે રાખી રહ્યા છો, યોગ્ય જગ્યાએ રાખી રહ્યા છો અને યોગ્ય રીતે ઉપયોગ કરી રહ્યા છો, તો આ તમને ઘણું ધન અને સમૃદ્ધિ આપશે, ઘરમાં સુખ અને શાંતિ લાવશે, પરિવારને વધારશે અને દરરોજ આગળ વધારશે. પરંતુ જો તમે તેને ખોટી જગ્યાએ રાખી હશો કે ખોટા ઉપયોગમાં લાવશો તો આ તમને બરબાદ પણ કરી શકે છે, તમારા વ્યાપારને નષ્ટ કરી શકે છે, નોકરીને ખોટી કરી શકે છે અને જીવનમાં ઝઘડા અને કલહ લાવી શકે છે, જન્મ આપી શકે છે. કેમ કે તેની ક્ષમતા વધારે છે, શક્તિ વધારે છે. તેથી જાણી લો કે આ જળને ક્યાં રાખવું જોઈએ, આ જળનો શું ઉપયોગ કરવો જોઈએ અને શું ન કરવું જોઈએ. ચાલો વિડિયો શરૂ કરીએ. મહાકુંભ સ્નાનનું ફળ મેળવવા માટે, માતા ગંગાના આશીર્વાદ મેળવવા માટે કોમેન્ટ બોક્સમાં જરૂર લખો હર હર ગંગે, જય માતા ગંગે. માતા ગંગીના આશીર્વાદથી તમારા જીવનના દુઃખો સમાપ્ત થશે અને તમારી જિંદગીમાં ખુશીઓ આવશે. એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવો યોગ બન્યો છે. આ સમય લાવેલ જળ અને રજનું વધુ મહત્વ છે.
બીજા સમયે જ્યારે તમે જાઓ છો ત્યારે માત્ર જળ લાવીએ છીએ, જેમાં માતા ગંગાનું અને માતા યમુનાનું પ્રતિપાલન હોય છે, તેમની શક્તિઓ હોય છે. પરંતુ હવે કુંભના સમયે જો તમે જાઓ તો જુઓ, ત્યાં કેટલા લાખો મોટા મોટા સાધુ સંતો હોય છે, ત્યાં મોટા મોટા કલ્પવાસી છે, તેમના પગ ત્યાં પડતા હોય છે. જ્યારે તેમના પગ ત્યાં પડે છે ત્યારે ત્યાંની માટી, રજ અને પાણી વધુ પુણ્યવાન થઈ જાય છે. કેમ કે ઘણા એવા સાધુ સંતો છે જે આ કુંભમાં સ્નાન કરવા જ આવતા હોય છે, અને તે એવા સાધુ સંતો છે જે ન જાણે ક્યારથી મોટા મોટા કંદરામાં, દૂરના પર્વતોમાં તપસ્યા કરે છે, કઠિન તપ કરે છે, ભગવાનની સાધના કરે છે, જે સીધા ભગવાનના આશીર્વાદથી જ ચાલે છે. આ માનવું કે જેમણે ભગવાનનો પ્રેમ છે એવા ભગવાનના પ્રિય સાધુ સંતો જ્યારે તે પાણીમાં સ્નાન કરી રહ્યા છે, તેમના પગ તે રજમાં પડી રહ્યા છે, તે મિટ્ટીમાં પડી રહ્યા છે. જ્યારે તે રજ અને તે જળ તમારા ઘરમાં આવશે ત્યારે તેઓ સાધુ સંતોના પુણ્યના પ્રતિપાદથી જે ઊર્જા આવશે તે જુઓ. જો તમે વૈજ્ઞાનિક દ્રષ્ટિથી જુઓ તો ઉર્જાનું ખૂબ મહત્વ છે. દરેક વસ્તુમાં જ્યારે તમે ભગવાનની ભક્તિ કરો છો ત્યારે તમારા જીવનમાં એક પોઝિટિવ ઊર્જા આવે છે, તમારા અંદર એક સકારાત્મક ઊર્જા આવે છે અને એ જ સકારાત્મક ઊર્જા તો બધું કરે છે. જ્યારે મોટા મોટા તપસ્વી સાધુ સંત જેના પર ભગવાનની કૃપા હોય છે એટલા મંત્ર જપ કરે છે, આથી એક ઊર્જા ઉત્પન્ન થાય છે અને એ ઊર્જા જ્યાં તે ચાલે છે ત્યાં રહે છે, ત્યાં વસે છે, ત્યાં તેનો પ્રવાહ થાય છે. એ માટીમાં ભળી જાય છે, એ જળમાં ભળી જાય છે. એ જ ઊર્જા તમારા દ્વારા લાવેલા જળના માધ્યમથી તમારા ઘેર આવી રહી છે. તો આ સમજજો કે એ સાધુસંતોના પુણ્ય પ્રતાપથી, સાધુસંતોના કઠિન તપસ્યાથી જે ઊર્જા ઉત્પન્ન થાય છે તે આશીર્વાદ રૂપે તમારા ઘેર પણ આ જળના માધ્યમથી આવી રહી છે. અને આ જળમાં આવતી અથવા આસપાસથી આવતી માટી રજના માધ્યમથી પહોંચી રહી છે. આ બંને જવાબ આપવાનું કારણ એ છે કે લોકો ત્યાંથી રજ લઈને આવે છે, માટી પણ લાવે છે અને પાણી પણ લાવે છે. તમે જેઓ લાવ્યા છો અથવા તમારા પાડોશી કે કોઈ બીજા મળવા જતા હોય તે લાવ્યા હોય તે ખૂબ જ શક્તિશાળી અને પુણ્યદાયી હોય છે.
આથી જિંદગીમાં જ નહીં, તમારા ઘરમાં પણ ઘણો બદલાવ આવે છે. કેમ કે આથી તમારા ઘરમાં એક અલગ પ્રકારની ઉર્જાનો પ્રવાહ થાય છે. જ્યાં આ પાણી અને રજ હશે ત્યાં એક અલગ જ ઉર્જાનો અનુભવ થશે. હવે તમે પાણી તો લાવી લીધું, પણ એનો યોગ્ય ઉપયોગ કરવો પણ ખૂબ જ જરૂરી છે. કારણ કે જે ઉર્જા છે તેનો યોગ્ય જગ્યાએ અને સાચા રીતે ઉપયોગ કરશો તો તે ફળદાયક બને છે. પરંતુ જો તેનો દુરુપયોગ કરવામાં આવ્યો કે યોગ્ય જગ્યાએ નહીં રાખવામાં આવ્યો તો તે ઉર્જા કે જળ તમારા માટે હાનિકારક પણ બની શકે છે. એક દોષ પણ ઊભો થાય છે. જે વસ્તુ પવિત્ર છે તે પાપકારક પણ બની શકે છે જો તેને ખોટી જગ્યાએ રાખવામાં આવે અથવા ખોટા રીતે ઉપયોગ કરવામાં આવે. હવે વાત કરીએ કે તમે જે જળ લાવ્યા છો તેનું શું કરવું, તેને કઈ રીતે અને ક્યાં રાખવું છે, તેનો યોગ્ય ઉપયોગ શું છે અને તેનો સાચી વિધિવિધાન શું છે. તમે જળ લઈને આવ્યા છો તે ખૂબ જ ઉત્તમ છે. તમે માટી લઈ આવ્યા છો, બહુ સારું છે. તમે ત્યાંથી લાવ્યા હશો ત્યાં સામાન્ય રીતે પ્લાસ્ટિકની કોઈ બોટલ કે કેન મળતા હોય છે, કેમ કે તે ત્યાં સુવિધામાં માટે છે. હવે આ જળને તમે કોઈ તાંબાની કેન કે પિત્તળની કેનમાં રાખો. પ્રયાસ કરો કે પ્લાસ્ટિકની કેનમાં ન રાખો. જો શક્ય હોય તો તાંબા કે પિત્તળના બોટલમાં જ આ જળ રાખો. પહેલાં તો આ જળને તમારા રસોડામાં રાખો થોડી વાર માટે. જો તમે તેને ક્યાંક સ્ટોર રૂમમાં રાખ્યું છે તો ત્યાંથી ઉઠાવીને થોડા સમય માટે રસોડામાં રાખો, ઘરમાં રાખો અને તમારા પિતૃઓને વિનંતી કરો. એક પાત્રમાં થોડું જળ કાઢી લો, કોઈ કપમાં જળ કાઢી લો અને દક્ષિણ તરફ મુખ કરીને તમારા પિતૃને તે જળથી અર્ઘ આપો કે હે પિતૃઓ, આ ત્રિવેણી સંગમનું જળ છે. આના પુણ્યથી તમે પવિત્ર અને તૃપ્ત થાઓ. તે જળ તમારે તમારા પિતૃને જરૂર જ અર્પણ કરવું છે. જો જળ ન આપી શકો તો તેને થોડીવાર રસોઈ કોઈમાં રાખી શકો છો અને તમારા પિતૃને વિનંતી કરો કે તમે આવો અને આ જળ ગ્રહણ કરો. આ પવિત્ર ત્રિવેણી સંગમનું જલ છે જે અમે તમારા નિમિત્તે લઈ આવ્યા છીએ. આ રીતે તમારે તમારા પિતૃઓ સાથે કરવાનું છે. નિમિત્તે તેને થોડા સમય માટે રસોડામાં રાખવું છે.
પછી ત્યાંથી ઉઠાવીને તમારા પૂજા ઘરમાં રાખજો. પૂજાના ઘરમાં તે જળની પૂજા કરવાની છે, કારણ કે તે માતા ગંગાનું પવિત્ર જળ છે. તમે તેને ઘરે લઈને આવ્યા છો એટલે તમે એ શક્તિને ઘરે લઈને આવ્યા છો. તે શક્તિની પૂજા થવી જોઈએ, આરાધના થવી જોઈએ. જળનું જે પાત્ર છે તેને કોઈ ચોકી પર કે કોઈ સ્થળ પર રાખજો. તેના પર તિલક કરો, અક્ષત લગાવો. જો ફૂલો હોય તો ફૂલની માળા પહેરાવો અથવા ફૂલ અર્પણ પણ કરો. ધૂપ પણ કરજો અને દીવો પણ કરજો. આ રીતે તમે તેની પૂજન કરશો. હર હર ગંગે જે મંત્ર છે તેની એક કે પાંચ વાર જાપ કરવો જોઈએ. આ કેનીને સામે રાખીને, બરતનને સામે રાખીને, ગંગાજળને પૂજિત કરીને આપણે હર હર ગંગેનો જાપ કરવો જોઈએ. જાપ કર્યા પછી આ પાણી માટે પ્રાર્થના કરો કે હે મા ગંગે, તમારું અમારા ઘરે સ્વાગત છે. હે પરમ તેજસ્વી સાધુ સંતોને તમારી પરમ શક્તિ, અમે તમારું અમારા ઘરે સ્વાગત કરીએ છીએ. આપને વિનંતી છે કે તમે સદાય અમારા ઘરે વસો અને અમારા ઘરમાં કૃપા કરો. અમારા બધા પર કૃપા કરો, અમે સૌ પરિવારના લોકો પર કૃપા કરો, જેથી કરીને અમે સુખી જીવન જીવી શકીએ અને નકારાત્મક ઉર્જા અને શક્તિઓ હંમેશા અહીંથી દૂર રહે. આ રીતે હાથ જોડીને પ્રાર્થના કરો, માતા ગંગાને યાદ કરીને અને સાધુ સંતોને યાદ કરીને નમસ્કાર કરો. આ પૂજામાં તમે જે પાણી લઈને આવ્યા છો તેને સામે રાખીને કરવું જોઈએ. એક વાતનું ધ્યાન રાખજો કે આ પાણી ખૂબ જ પવિત્ર હોય છે, એટલું પવિત્ર કે જો તમારા ઘરે કોઈ સૂતક કે પાતક પણ થાય તો પણ આ પાણી કદી પણ અપવિત્ર નથી થતું. પરંતુ બાકી બધી વસ્તુઓ છે જે અસ્વચ્છ થઈ જાય છે, જેમ સૂતક પાતક લાગુ પડે છે. અહીં સુધી કે ભગવાનની પ્રતિમાઓ પણ હોય છે, એ માટે પણ છંટકાવ દરેક જગ્યાએ કરવામાં આવે છે. આ બધાને પવિત્ર બનાવી દે છે. મોટીથી મોટી અપવિત્રતા પણ પવિત્ર કરી શકે છે. આ પાણીમાં એટલી શક્તિ છે. હવે વાત કરીએ કે તમારે આનો ઉપયોગ કેવી રીતે કરવો છે. સૌથી પહેલા પિતૃઓની તૃપ્તિ માટે અમે તમને જણાવી દઈશું કે તમારે શું કરવું જોઈએ. પિતૃઓની તૃપ્તિ કેવી રીતે કરવી તે આ પાણીથી કરી શકો છો. ત્યારબાદ આ પાણીને તમારા મંદિરમાં રાખો. તમારા મંદિરમાં જે પણ સ્થાન યોગ્ય લાગે ત્યાં રાખી શકો છો.
જો તમારી પાસે મંદિરમાં જગ્યા હોય, જો યોગ્ય સ્થળ પર નથી, તો આ પાણીનો ઉપયોગ કરવા માટે કોઈ પવિત્ર તારીખે, જેમ કે આવતી અમાવસ્યાને કે આવતી પૂર્ણિમાને, તમને આ પાણીથી સ્નાન કરવું પડશે. કારણ કે આ પાણી એટલું યોગ્ય નહીં કે તમે સંપૂર્ણપણે સ્નાન કરી શકો, તો તમે શું કરશો? સ્નાન કરવાનું પાણીમાં આ પાણીમાંથી થોડું પાણી મિક્સ કરી લો. મિક્સ કરતી વખતે પહેલું આ પાણી નાખો, પછી બાકીનું પાણી ભરો. આથી તમને ત્રિવેણી સંગમ પર સ્નાનનો પુનઃફળ મળશે. અને તમે જાણો છો કે અમાવસ્યા હોય કે પૂર્ણિમા, બંને પર જ પવિત્ર નદીઓ સ્નાન કરવાનું મોટું ફળ છે. તો જો તમે આ જળથી અમાવસ્યામાં કે પૂર્ણિમામાં સ્નાન કરશો, તો તમને પવિત્ર નદીમાં સ્નાન કરવાનું ફળ મળશે. એટલે તમને આ જળથી સ્નાન કરવું જ જોઈએ. પહેલા પ્રયોજન તો આ કરો. અને બીજી વાત, જ્યારે અમાવસ્યા આવે ત્યારે તમે બધા પિતૃઓનું તર્પણ કરો. આવનારી અમાવસ્યા, કારણ કે જે પૂરી થઈ જશે તે શિવરાત્રિ પર પૂરી થશે અને પછી અમાવસ્યા છે. કઈ અમાવસ્યા? ફાલ્ગુનની અમાવસ્યા. આ પિતૃ માટે તર્પણ કરો, ખૂબ જ મહત્વનું છે. મિત્રો, પિતૃઓના નિમિત્તે તર્પણ કરો. જ્યારે તમે તર્પણ કરશો ત્યારે આ જળ તમને એવું ફળ આપશે કે જેણે તમે તમારા પિતૃઓને ત્રિવેણીમાં સ્નાન કરાવી દીધું હોય. અને પિતૃઓને ત્રિવેણીમાં સ્નાન કરાવવાનો ફળ તો તમે બધા જાણો છો મિત્રો. જો તમે પિતૃઓને ત્રિવેણી સંગમ પર સ્નાન કરાવશો તો આથી તમારા પિતૃઓ માત્ર પ્રસન્ન નથી થાય, પણ તેઓ તૃપ્ત પણ થાય છે. જો કોઈ એવા પિતૃઓ હોય છે જે અહીં ત્યાં ભટકતા રહે છે અને જેમને મુક્તિ નથી મળતી, તો તેમને મુક્તિ પ્રાપ્ત થાય છે. અને જ્યારે તેઓ પિતૃ પ્રસન્ન થાય છે ત્યારે તેમની ખુશીની અસરથી તમારા ઘરમાં લક્ષ્મી સદા માટે વસે છે. તમારા ઘરના કરહ અને કલેશ દૂર થઈ જાય છે અને ઘરની ઉન્નતિ વધે છે. જે વંશવૃદ્ધિ અટકી હતી તે પિતૃઓની નારાજગીના કારણે ફરી શરૂ થઈ જાય છે. આ ત્રિવેણીનું પાણી ખૂબ જ પુણ્યદાયી છે. આનો ઉપયોગ કરો. આવતી અમાવસ્યાને, ફાલ્ગુન અમાવસ્યાને અને પછી જે આગામી અમાવસ્યા આવશે તે વખતે પણ કરો. વૈશાખ અમાવસ્યાએ કરો અને ખાસ કરીને જે પિતૃ અમાવસ્યા સપ્ટેમ્બરમાં આવે છે તે વખતે જરૂરથી કરો. તે કાર્તિકમાં તમે જરૂર આ કરો. આ જળ તમારા માટે ખૂબ જ ચમત્કાર કરશે. આ જળ તમારા જીવનમાં ખુશીઓનો માર્ગ ખુલ્લો કરશે. તો એક પ્રયાસ તરીકે તમે આમાં સ્નાન કરશો.
બીજું, આ જળથી તમે અમાવસ્યાએ પિતૃઓનું તર્પણ કરશો, પિતૃઓને તૃપ્ત કરો છો. અમે તમને રીત જણાવીશું કે દરેક અમાવસ્યાએ તર્પણ કેવી રીતે કરવું, તેના માટેની રીત અમે તમને સંક્ષેપમાં જણાવીશું. મિત્રો, આ જળ લો. આ જળમાં થોડું કાચું દૂધ ઉમેરો, કાળા તલ નાખો, સફેદ ફૂલ નાખો, રોલી નાખો અને અક્ષત ઉમેરીને કરો. લીજો અને લોટામાં આ જળ ભરી લો. બધું મિશ્રિત કરીને કુશા સાથે તમારે તર્પણ કરવું છે. સીધા હાથમાં અંગૂઠા અને આંગળી વચ્ચે જળને બૂંદ પાડતા કુશા સાથે કરીશો અને તમારે તમારા પિતૃઓને યાદ કરીને આ તર્પણ કરવું છે. તમારી સાથે જે કોઈ પિતૃ છે તેનાથી સંબંધ મુજબ તેમને યાદ કરો અથવા તેમના નામથી સ્મરણ કરીને કહો કે આ જળ સ્વીકારી લો અને તૃપ્ત થાઓ. આ કાર્ય તમે કુતુબ કાળમાં કરશો, જેનો સમય અગિયાર વાગ્યા અને ત્રીસ મિનિટથી બાર વાગ્યા અને ત્રીસ મિનિટ સુધી હોય છે. પણ આ સમય શહેર પ્રમાણે થોડો બદલાતો પણ રહે છે. હવે આગળ વધીએ. હવે શું મહત્વપૂર્ણ કાર્ય છે? તો જુઓ, મહાશિવરાત્રિ પર આ પાણીનો મહાન ઉપયોગ કરો, તમને અદ્ભુત ફળ મળશે. તમે બધાએ જાણ્યું હશે કે લોકો દૂર દૂરથી પગપાળા ચાલીને ગંગાનું જળ લઈને આવે છે ભગવાન ભોલેનાથને અર્પિત કરવા માટે. આ મહાશિવરાત્રિ એક મોટો અવસર છે. જો તમે ત્રિવેણી સંગમમાં ભગવાન શંકરનો અભિષેક કર્યો તો તેના ફળની તમે કલ્પના પણ કરી શકતા નથી. આ એટલું ચમત્કારિક જળ છે કે લોકો દૂરથી મહેનત કરીને લાવે છે, પછી ભગવાનને ગંગાના જળથી સ્નાન કરાવે છે. તમે તો કુંભના સમયે જાઓ છો, ત્રિવેણી સંગમના જળથી ભગવાનને સ્નાન કરાવશું. વિચારો કે તમને કેટલું પુણ્ય મળશે, ભગવાન કેટલા ખુશ થશે અને તેમની ખુશીથી તમારા જીવનમાં કેટલા ચમત્કૃતિક પરિવર્તન આવશે. ભગવાન ભોલેનાથની જે શિવલિંગ પર તમે જળ અર્પણ કરશો, શિવરાત્રિના દિવસે ભદ્રા પણ છે, એનું ધ્યાન રાખજો. પૂજા તો સવારે જ કરવામાં આવી શકે છે. છવ્વીસ તારીખે શિવરાત્રિ છે, તે દિવસે તમે એક લોટામાં જળ લો, તેમાં ગંગાજલ નાખજો. જો તમારી પાસે પૂરું જળ હોય તો એક લોટામાં પૂરું આ ત્રિવેણીનું સંગમનું પાણી ભરી લો. તેમાં થોડું કાચું દૂધ મિક્સ કરી લો અને પછી ભગવાન શંકરને અભિષેક કરવો. શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્ર બોલતા બેસો.
શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાનમ, શ્રી શિવાય નમસ્તુભ્યમ અથવા તો તમે ઓમ નમઃ શિવાય મંત્ર પણ બોલી શકો છો. આ રીતે જાપ કરતા ભગવાનનો અભિષેક કરો, તમને ખૂબ જ સારું ફળ મળશે. તમારા જીવનના બધા દુઃખ દૂર થઈ જશે. જો તમારા પર પિતૃદોષ છે તો તેના માટે પણ ખૂબ લાભદાયક છે. જો તમારું ચંદ્ર ખરાબ છે તો આ ભગવાન શંકરના પાણીથી તમને ઘણો લાભ થશે. વિચારો કે તમે એક જળ લઈને આવી રહ્યા છો, તે તમારા ત્રિવેણી સંગમથી ભગવાન શંકરના કરવાને કેટલું મહત્વ ધરાવે છે. આ એક નાનું કાર્ય નથી. હવે આપણે વાત કરીએ છીએ જે માટી તમે લઈ આવ્યા છો તે ત્રિવેણી સંગમની પવિત્ર માટી છે, સાધુ સંતોના મંત્રોથી અભિમંત્રિત છે. આ માટીની મહત્વતા છે કે તમે આ માટીને કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ. માતા જમુના અને માતા સરસ્વતીના આશીર્વાદની માટી છે. જો તમે આ માટી લાવ્યા છો તો તમે તેને સંભાળ રાખીને કોઈ લાલ કપડામાં બાંધીને તમારા મંદિરમાં રાખો. આને પૂર્વ દિશામાં રાખજો અથવા ઉત્તર પશ્ચિમ કે ઉત્તર પૂર્વના ખૂણામાં રાખજો. આ માટીને તમે તમારા તુલસીના છોડમાં જરૂર અર્પણ કરજો. જ્યારે તમે આને તુલસીના છોડમાં અર્પણ કરશો અને પાણી આપશો ત્યારે માતા તુલસી આથી પ્રસન્ન થશે, તે હરિયાળી રહેશે અને તમને એક પુણ્ય મળશે. કારણ કે પવિત્ર સાધુસંતોની રજ અને પવિત્ર ત્રિવેણી સંગમની રજ જ્યારે તમે માતા તુલસીને આપશો ત્યારે તે ખૂબ પ્રસન્ન થશે. આ ઉપરાંત જો તમારા ઘરમાં અન્ય કોઈ વાસણો હોય તો તેમાં પણ આ રજનો ઉપયોગ કરો. જ્યાં પણ તમે આ રજ રાખશો ત્યાંની ઉર્જા સારી રહેશે, સકારાત્મક ઉર્જાનો પ્રવાહ રહેશે. જો તમને લાગે છે કે કાંઈ જગ્યા પર નકારાત્મક ઉર્જા છે તો ત્યાં આ મિટ્ટી રાખી દો. ત્યાંની નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે અને ત્યાંની ઉર્જામાં ફેરફાર આવી જશે. આવા સ્થળ પર આ મિટ્ટી રાખવી જ જોઈએ. જો કોઈ વ્યક્તિ ત્રિવેણી સંગમ પર નથી જઈ શક્યો તો તેને આ રજને પોતાના માથા પર લગાવવી જોઈએ, જેથી તેને ત્રિવેણી સંગમના દર્શનનું ફળ મળે. હવે વાત કરીએ કે જો તમે ત્રિવેણી સંગમથી આવ્યા છો કે કુંભથી આવ્યા છો તો તમારે શું કરવું જોઈએ. જો તમે કુંભ સ્નાન કરીને આવ્યા છો તો ઘેર આવતા પછી તમારે કોઈ કન્યાનું પૂજન કરવું જોઈએ. કન્યાનું પૂજન કરીને તેમને થોડું દાન આપવું જોઈએ. આ ઉપરાંત તમારે કોઈ બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ.
બ્રાહ્મણને ભોજન કરાવીને તેમને દાન અને દક્ષિણા વગેરે અવશ્ય આપવી જોઈએ. એમની સાથે તમે તમારી બહેન અને બેટીઓને પણ બોલાવી શકો છો. આ પણ એક વિધિ છે કે તમે તમારી જે પણ બહેન અને બેટીઓ છે એને બોલાવો, તેમને ભોજન કરાવો. ભોજન કરાવીને ને તેમને સારી રીતે વસ્ત્ર અને અન્ય ચીજવસ્તુઓ દાનમાં આપો અને પ્રેમથી તેમને વિદાય આપો. આ ખૂબ જ અદ્ભુત મહિમા છે અને તેનું ઘણું ફળ મળે છે. જો તમે બ્રાહ્મણને ભોજન આપી શકો છો તો સારું, નહીં તો તેમને દાન અને દક્ષિણા આપવાનું ન ભૂલતા. પ્રયત્ન કરવો કે બ્રાહ્મણ અને બ્રાહ્મણીના જોડાને બોલાવો અને તેમને ભોજન કરાવો. કન્યાઓને ને પણ ભોજન કરાવો અને તેમને કેટલીક દક્ષિણા આપી વિદાય આપો, જેનાથી તમને ખૂબ જ પુણ્ય મળશે. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ કે જય શિવશંકર લખી દેજો. આ વિડીયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.